DNTV, a leading local news channel of Vadodara.
અંબાજી ખાતે અખિલ ગુજરાત આચાર્ય સંઘનું 52મું અધિવેશન યોજાયું હતું. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે અખિલ ગુજરાત આચાર્ય સંઘનું 52મું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન યોજાયું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી 3000 જેટલા શાળાના આચાર્યોએ હાજરી આપી હતી. દર વર્ષે યોજાતા અધિવેશનમાં શૈક્ષણિક અને વહીવટી બાબતોના પ્રશ્નો પર ચર્ચા વિચારણા તેમજ ગત સમગ્ર વર્ષ દરમિયાન થયેલ કાર્યોની સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારે આ વખતે પણ સંઘના હોદ્દેદારો અને સભ્યો દ્વારા શિક્ષણ જગતના પ્રશ્નો, સરકારની શૈક્ષણિક સરકારી ગ્રાન્ટેડ શાળાઓ, વિદ્યાર્થીઓની બાબતોને લઈને જાહેર કરેલ નવી નીતિઓ અંગે ચર્ચા વિચારણા અને સમીક્ષા કરવામાં આવનાર છે. તેમજ શિક્ષણ ક્ષેત્રે નવું શું કરી શકાય અને શિક્ષણ જગતના પ્રશ્નો અંગે સરકાર સાથે ચર્ચા અને તેના નિરાકરણ અંગે શું કામગીરી કરવી જેવી બાબતો સમાયેલી છે. 3 દિવસ સુધી ચાલનારા અધિવેશનના બીજા દિવસે માનનીય કેબિનેટ મંત્રી શ્રી પ્રોફેસર કુબેરભાઈ ડિંડોરે હાજરી આપી હતી, જેમાં તેમણે હાજર રહેલા સંઘના મહાનુભાવો, હોદ્દેદારો અને હાજર રહેલા 3000 જેટલા આચાર્યોને અભિનંદન પાઠવી સમાજને આદર્શ વિદ્યાર્થી, આદર્શ વ્યક્તિ પૂરો પાડવા અંગેની તેમની મહેનત અને કામગીરીનો શ્રેય આપ્યો હતો.
સૌને મારા નમસ્કાર. આ સતત અમારું જે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું આજે 52મું અધિવેશન આજે અહીંયા અંબાજી જગતજનનીમાં અંબાના ચરણોમાં આજે મળ્યું છે. દર વર્ષે મળે છે અને એ રૂટીન એમ આ જે એક કાર્યક્રમ હોય છે અને એમાં જે અમારું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન, એમાં ચર્ચા વિચારણાઓ થતી હોય છે. વર્ષ દરમિયાનના કાર્યક્રમો જે થયેલા હોય, સારા કામો થયા હોય છે, એનું ચિંતન મનન બધા સંઘના હોદ્દેદારો બધા મળીને કરતા હોય છે. આની મોટી સમસ્યાઓ હોય એનું ધ્યાન થાય અને શિક્ષણમાં સુધારો કઈ રીતના થાય અને શિક્ષણમાં નવું શું કરી શકીએ એનું પણ ચિંતન મનન કરવાનું છે. અને સાથે સાથે નેશનલ એજ્યુકેશન પોલિસી આપણા મોદી સાહેબે જે આપી છે એને તમામ પાસાઓનું ઇમ્પ્લિમેન્ટ આવનારા સમયમાં આપણી દરેક સ્કૂલમાં થાય એના માટેના પણ પ્રયત્નો આ અધિવેશનના માધ્યમથી અમારા આચાર્ય મિત્રો કરી રહ્યા છે. અને સાથે સાથે હું પણ શુભેચ્છા પાઠવું છું અમારા આચાર્ય મિત્રોને કે આપણા રાષ્ટ્ર નિર્માણ, સમાજ નિર્માણ, પરિવાર નિર્માણ અને વ્યક્તિ નિર્માણના કામમાં આપ સહયોગી બન્યા છે. આવનારા સમયમાં આપણે આપણા આદર્શ વિદ્યાર્થીઓ આપણે બનાવીએ અને આદર્શ વિદ્યાર્થીઓ આપણા ત્યાંથી પસાર થઈને બહાર જાય અને રાષ્ટ્ર નિર્માણમાં એ પણ સહયોગી બને એવી દરેકને હું શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, જે રીતે તમે આદર્શ વિદ્યાર્થીની વાત કરી તો ગઈકાલે વલસાડના કપરાડા ગામે એક આશ્રમ શાળામાં જે છોકરાઓ છે તેને ભણાવવાના પાઠની જગ્યાએ રસોઈ પાઠ કરવામાં આવે છે, એ વિશે શું કહેશો?
એ મારા ધ્યાનમાં, એ સંજ્ઞાનમાં અમે લીધું હતું કે રસોઈયો રજા પર ગયો હતો અને જે બાકી એ ના થવું જોઈએ, પણ છતાં આ સમૂહ જીવનનો એક પાર્ટ છે. આ સમૂહ જીવનનો એક પાર્ટ છે કે આપણે વિદ્યા, હું પણ છાત્રાવાસમાં રહીને પણ ભણ્યો છું, એટલે સમૂહ જીવનમાં આપણે દરેક બાબતો શીખવું છે. વિદ્યાર્થીઓ જોડે કામ કરાવવું ના જોઈએ અને એ અમે સંજ્ઞાનમાં લીધું છે કે આ વસ્તુ ફરીથી આવનારા સમયમાં ના બને એના માટે અમે જે તે જવાબદાર અધિકારીઓને સૂચના પણ આપી છે અને આવનારા સમયમાં ના બને એનું પણ અમે ધ્યાન રાખીશું.
સાહેબ, અંબાજીમાં સાયન્સ કોલેજ ક્યારે?
BCA.
BCA college.
BCA college બંધ કરવાની વાત થાય છે અને આખા ઉત્તર જે આદિવાસી વિસ્તાર છે એમ એક જ બીસીએ કોલેજ છે અને
હા.
દાદા તાલુકામાં એકમાત્ર બીસીએ કોલેજ છે, એ પણ દેવસ્થાન ટ્રસ્ટ બંધ કરવા જઈ રહ્યું છે.
એને પણ બંધ કરવામાં બંધ કરવાની વાત થાય છે.
આપણા હાયર એજ્યુકેશન મિનિસ્ટર છે અને અમારા સેક્રેટરી પાસે એ બાબતની હું જાણકારી મેળવીશ અને એમાં થાય એટલી મદદ અમે કરીશું. આવનારા સમયમાં પીજી સેન્ટર, અમે આજે અમારા આચાર્યશ્રીને પણ પૂછ્યું હતું, પીજી સેન્ટર 2009 પછી અહીંયા જે બંધ થયેલું છે એ મારા ધ્યાન પર છે, એને આવનારા સમયમાં ચાલુ કરવાનો મારો પ્રયત્ન રહેશે, સરકારનો પ્રયત્ન.